હોસ પાઇપને જ અહીંયા બધું રાખી દીધું અને આ એક ભૂંગરાવાળી લાઈન રાખવાની છે. અને આ લાઈન જો હવે હકેલી લેવી, બરોબર. મશીન તો કમ્પ્લીટ રાખી દીધું અને આ એક લાઈનનું બંડલ હકેલવાનું છે આપણે. તો એક જો અહીંયા આપણે જે અહીંયા લાઈન સિરાઈ ગઈ હતી, જો હમણાં બતાવું કેટલી સિરાણી, જો એટલી સિરાઈ ગઈ છે, જો એટલી. તો તો લાઈન જો આપણે હકેલી લીધી ને બાંધી લીધી, નાના નાના કટકા થયા થોડાક, અને કેવી થાય એ આપણા ભાઈ જો અવડી અવડી થઈ જોશે. જો આ જો આ મહિલું ફળ આવે એને તમે આમ છીપો ને એટલે ગુલાબી ગુલાબી થઈ જાય. જો આગળ હમણાં તમને બતાવું, જો જો આનો રસ નીકળ્યો. સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને અત્યારે જો અહીંયા વાડીએ છે, જ્યાં અહીંયા મશીન ઓલી વાઈવેથી આ વાઈવે ફેરવ્યું અને હવે જો લાઈનને બધી હકેલી લેવી. જો મશીન છે ને આ વાઈવ ઉપર રાખી દીધું, એક બીજા મિત્રને અહીંયાથી માંડવાનું છે. તો આ વાઈવમાં જો પાણી પણ ઘણું છે, તો મશીનને હોસ પાઇપને જ અહીંયા બધું રાખી દીધું અને આ એક ભૂંગરાવાળી લાઈન રાખવાની છે. અને આ લાઈન જો હવે હકેલી લેવી, બરોબર. મશીન તો કમ્પ્લીટ રાખી દીધું અને આ એક લાઈનનું બંડલ હકેલવાનું છે આપણે. રાજદૂત ગાડી છે ને આપણે પ્રવીણભાઈ એને દવા છાંટી હતી અને બપોર પછી જ્યાં અહીંયા બધું આ હકેલવા આવ્યા છે. તો અનિલભાઈ હતો તો એને મશીન એની ગાડીની પાછળ બાંધી દોરી વેથી અને ઓલી વાડીએથી આમ સીધે સીધું લેતા આવ્યા અને વોશ પાઇપ પણ પુગાડી દીધો. અને હવે જાય એક બંડલ લાઈનનું છે હકેલવાનું છે. જો આ આપણે બાજુમાં રામભાઈનું ખેતર છે, તો એને જો સાયર વાવી છે, બહુ સરસ મજાના ડુંડા થયા છે સાયરમાં.
એ વાય પણ રામભાઈની જ છે. તો જો આ લાઈન છે ને પરવા લીધી હતી, પણ લાઈન બહુ નબળી નીકળી. જ્યાં અહીંયાથી એક સિરાઈ ગઈ લાઈન અને બે ત્રણ ઠેકાણે વાં સિરાઈ ગઈ છે. જો આગળ હું તમને બતાવું તો એક જો અહીંયા આપણે જે અહીંયા લાઈન સિરાઈ ગઈ હતી, જો હમણાં બતાવું કેટલી સિરાણી. જો એટલી સિરાઈ ગઈ છે, જો એટલી. તો આ બીજી લાઈનનો એક કટકો મારી દીધો હતો, તે થોડુંક પાણી રોકે. જો આ હે ને આછી થઈ જાય અને પછી જ અહીંયાથી આમ ઓલો ફટાકીયો ફૂટે ને એ રીતના અહીંયા ફૂટી ગઈ હતી. તો બીજી એક જો અહીંયા એક છે, કેટલે ઠેકાણેથી જ આ લાઈન સિરાઈ ગઈ. પરવા લીધી હતી અમે અને એક વખત કેળમાં પાથરી હતી અને એક વખત આપણે ગામની બાજુમાં ચણા પાઈ હતા ત્યાં. તો આ ત્રીજી વખત લાઈન પથરાણીને જો આવી રીતના જ આ ફોલ્ટ આવ્યો છે. જો એક અહીંયા સિરાઈ ગઈ છે, જોઈએ જો એટલો ગોખો અહીંયા પાડી દીધો. અને એક જો અહીંયા છે, જો અહીંયા ટ્યુબ માર્યું તોય પાણી નીકળતું હતું. અહીંયા તો બહુ મોટી છે. અને એક બીજી જો અહીંયા સિરાલી છે, જો એક અહીંયા સિરાલી. અહીંયા અમે હતા ને છાલુમાં તૂટી ગઈ હતી, હજી શરૂ જ કર્યું તો હતા. અને એક બીજી જો અહીંયા સિરાઈ ગઈ પાછી, જો એટલે એટલે ગાડે સિરાઈ ગઈ જાય પાછી. જોશે આ હાવ આછી લાઈન થઈ ગઈ અને સિરાઈ ગઈ છે. જો એટલું પાછું પાણી થઈ ગયું નથી વાઈમાં. તો ચાલો હવે હું લાઈન જો હકેલી લઉં. જો આ ચણા પણ હવે જો પાક માથે મરડી ગયા છે. જો અહીંયા એટલો ઘેરો પાક ઉપર મરડી ગયો. ચાલો લાઈન હકેલી લઈએ.
તો લાઈન જો આપણે હકેલી લીધી ને બાંધી લીધી, નાના નાના કટકા થયા થોડાક અને એક બીજો થોડોક મોટો કટકો થયો. તો બધું જો ગાડીમાં સરખું બાંધી લીધું. અને આ લાઈન જે છે ભૂંગરાવાળી તે એમને એમ રાખવાની છે, કેમ કે અહીંયાથી પાછું એક ભાઈને મશીન ચાલુ કરવાનું છે, તો એ લાઈન પાછી અહીંયા એ લગાડી દે. તો અહીંયા એ માટે જો રાખી દીધું મશીન ને હોશ પાઇપ બે, તો એ હવે એને કહી દે હું ચાલુ કરી લે. અને આપણે જો લાઈનને બધી હકેલાઈ ગઈ, હવે એક હકેલવાનો રહે એ પછી હકેલ લે એ. તો જો હવે ઘરે જવું છે. જો ઓરિયા બહુ મસ્ત થઈ ગયા. આ બે દિવસમાં બે ચાર દિવસમાં ઓરિયા છે ને થોડાક આમ વધારે હાલ્યા એવું લાગે, જો બહુ મોટા થઈ ગયા. અને ચણા પણ બહુ સરસ થઈ ગયા પહેલાં કરતાં. જોશે જે નબળા હતા અત્યારે એ પણ ખબર નથી પડતી, એ બધાય સરસ થઈ ગયા. અને આ બાજુ જો સાર છે ને આપણે દેખાય છે આગળ, હું તમને અહીંયા નજીકથી બતાવું થોડોક. અને આ બાજુ જો એટલામાં છે ને સાર બહુ કઈ એવી ઉગી નથી, થોડુંક ખારસ જેવું થઈ ગયું. આમાં ઓલી ધોઈ નાખી હતી ને થોડીક ખારસ જેવી, એટલા માટે થોડુંક એ ખારસ જણવે છે અત્યારે, એટલે એ ઉગ્યું નથી બહુ, ક્યાંક ક્યાંક છોડવા ઉગ્યા છે. અને આ બાજુ જો સાયર છે ને બહુ સરસ થઈ ગઈ. જો હમણાં આગળ નજીકથી બતાવું. આપણે દેવાભાઈ દવા મારી હતી કરશનભાઈ, એ પછી સાયર બહુ સરસ થઈ ગઈ. અને કરગરનો બહુ ત્રાસ હતો. જો તમને આ લીલી લીલી દેખાતી છે જોશે, જ્યાં નથી દેખાતી ને બહુ ત્યાં કરગર ખાઈ ગયા છે. જો અત્યારે ઉડે છે, પણ હવે મોટી સાયર છે ને બહુ પછી ઉપાડી ન હગીને મૂર્યું થોડુંક વધારે પકડાઈ ગયું હોય. ઓલી નાની હોય ને તો અહીંયા એ ગમે એમ કરીને છોડવો ઉપાડી નાખે. જો આ જો બધી સાઈડ સરસ છે. હવે પાછળ જતા કેવી થાય એ આપણા ભાઈ. જો અવળી અવળી થઈ જોશે.
હમણાં ઝાકર આવે ને એ થોડીક સાઈડને ને શીણાને ને બધાય મોલને નુકસાની કરે ઝાકર છે એ. દિવસ આખું જો ભૂર હોય ને તો ઠંડી પડે, અને ઠંડી પડે તો ઝાકર ન આવે અને કોઈ વસ્તુમાં નુકસાની ન થાય. આ ઝાકર છે ને બધાય નડે, અને ઝાકર પણ બહુ આવે, થોડી ઘણી હોય તો તો વાંધો નહીં. જો બહુ છે એટલા માટે જ એટલે સફેદ સફેદ પાન થઈ ગયો ને, જો અમુક જ્યાં સફેદ જેવા જો દાગ થઈ ગયા છે પાંદડામાં, એ ઝાકરનું કારણ છે. એ પછી નારોટ આવવાની શરૂઆત થઈ જાય, જુવારને મુંદલ છે ને વધવા ન દે, આગળ ગ્રોથ ન કરી શકે, એટલા માટે દવાની પણ આમાં છંટકાવ કરવો પડે સમયે સમયે, તો જ કોઈ પણ વસ્તુ સારી થાય. તો આ બાજુ ચણા પણ બહુ સરસ થઈ ગયા. જો અહીંયા જો આ ભાગ એટલો નબળો હતો, અહીંયા બહુ ખાલું હતું, અત્યારે એ પણ જો બુરાઈ ગયું અને કંઈ ખબર પડતી નથી. એક સરખા બધાય ચણા થઈ ગયા છે અત્યારે. જો પાણી પીવડાવ્યું હતું ને એ પછી ખાલા ખાલા આમ નબળા થઈ ગયા હતા અને અમુક ઠેકાણે ઝારા હતા. અત્યારે એક સરખા બધાય ચણા થઈ ગયા. અને જો રત થોડીક સારી થઈ જાય ને તો આ ચણા પણ બહુ સરસ થાય એવા છે. અને આ બાજુ જો વીઘા એકના ચણા આપણે રાખ્યા હતા ઉપર, એ એ પણ સરસ થઈ ગયા છે. તો જો રત સારી હોય ને તો કોઈ પણ વસ્તુ સરસ થાય. જો આ વાવે એમાં પણ પાણી ઘણું છે, જે અહીંયા આપણે દવાનું પાણી અહીંયાથી ભરતા, જો એટલું છે પાણી, જેમાં પણ મોટર મૂકેલી છે. જો આ ઓલું ઝાડવું આપણે જે નદીએ છે ને એમાં એલું ઝાડવું છે, અને એમાં જો આવા ફળ આવે, જો આ જો આ મયલું ફળ આવે, એને તમે આમ છીપો ને એટલે ગુલાબી ગુલાબી થઈ જાય. જો આગળ હમણાં તમને બતાવું, જો જો આનો રસ નીકળ્યો, જો છે.
એકદમ સેજ આમ ગુલાબી અને એક આમ થોડોક મનુ મરૂન કલર જેવો હે. અને જો ઘણા બધા એમાં એમાં ફળ છે. જો અહીંયા પણ આવેલું છે, જો છે, જો અહીંયા બહુ છે. જો આને કોઈ દી મેં ખાધું નથી, એ ટ્રાય કરું આજ. સેજ ગળ્યું હોય અને એમાંથી પણ પાછા બી નીકળે છે ઝીણા ઝીણા. જો આ જો આ છે ને બી છે એના. બીજી એક મેં એની હાઇબ્રિડ વેરાયટી મેં ખાધી હતી એક નર્સરીની અંદર. આજ આનું થોડુંક અલગ વેરાયટી છે આનાથી મળતી. એ મેં નર્સરીની અંદર ખાધી હતી, જસદણની અંદર. ત્યાં એક નર્સરી છે, ત્યાં મેં આ વસ્તુ જે હાઇબ્રિડ છે ને આની એક અલગ કિસમ આવે તે ખાધી હતી. હાથ તો જો આવા થઈ ગયા. અને રાજસ્થાનમાં વધારે થાય. તો જો આ એ છે ફળ અને આનું નામ છે ને ઓલું કહેવાય, શું કહેવાય, મને જો અત્યારે યાદ નથી આવતું. કંઈ એનો યાદ કરવાની ટ્રાય કરું પણ યાદ નથી આવતું. જો એક વા પણ છે જો ઓલી બાજુ. અને આ જો અહીંયા જે સામે જે છે ને આ આ છે જો ઓલો કાતરા આવે ને બખાઈ આંબલી કે એ છે. જા જા એ છે બખાઈ આંબલી. હવે આમાં આવશે ફળ ને ફૂલ ને ઉનાળામાં બહુ હોય. જો ઉપર જો ફૂલ આવ્યા છે ને પાકી જાય ને પછી ગુલાબી અને એના અંદરથી કાળું બી નીકળે અને આવે ત્યાં લીલો એનો છોડમાં ઓલો થાય દોડવો એનો, અને પછી ગુલાબી થાય ને એ પછી પાકી જાય પછી ખાવાનો મીઠો લાગે આપણે. તો એવું છે.
તો જો બે ત્રણ દિવસથી રૈત બહુ ખરાબ થઈ ગઈ, એના હિસાબે નુકસાની ચણામાં અને જુવારમાં ને થાય છે. અને અત્યારે પણ જો અવર બેસી ગયો છે, તો સવારે પણ ઝાકર આવવાની છે બહુ. તો જેટલી પણ ઝાકર આવે ને એ બધાય મોલને નુકસાની કરે. મોસ્ટ ઓફલી શિયાળાના પાકમાં જો જીરું હોય, ચણા હોય, પછી જુવાર હોય, જેટલા પણ શિયાળાના પાક હોય તે બધાયમાં ઝાકર છે એ નુકસાની કરે. અને બીજું જો હવે મને આનું નામ યાદ આવી ગયું, તો અહીંયા હું યાદ કરતો તો તો નામ નહોતું યાદ આવતું, તો અત્યારે જો મને નામ યાદ આવી ગયું. જો આ જે ફળ દેખાય ને, જો આ બ્લેક કલરનું, તેનું નામ છે કરમદું, બરોબર. આ જે છોડ છે ને એ કરમદું કહેવાય. અને જો આ જે બ્લેક કલરના છે ને તે એનું ફ્રૂટ છે, અને આ તમે ખાઈ પણ શકો છો. સેજ ગળ્યું હોય અને એમાંથી પાછા ઝીણા ઝીણા બીજ નીકળે એના. તો જો આ છોડ છે ને બહુ મોટો છે, જો અવડો બધો છોડ છે આનો. તો અને આની એક બીજી પ્રજાતિ આવે, મતલબ કે આના જેવું ન આવે, આનાથી થોડુંક અલગ આવે, પણ એ પણ કરમદું જ આવે. અને એ મેં જસદણ એક નર્સ નર્સરી છે ત્યાં મેં ખાધું હતું. એ થોડુંક આનાથી સાઇઝમાં પણ મોટું હોય. જે આ ફળ છે ને બ્લેક કલરનું, એનાથી પણ સાઇઝમાં મોટું હતું અને સેજ ખાટું અને સેજ ગળ્યું એ મિક્સમાં હતું. એ ખાટું હતું એનું કારણ એ હતું કે તે હજી સંપૂર્ણ રીતે પાક્યું નહોતું અને કાચું હતું. જો આ પણ કાચા છે, જો આ ફળ છે એ, બરોબર. જો આ છે કરમદું, અને આની કરમદાની પ્રજાતિ ઘણી બધી આવે છે. આ રાજસ્થાનમાં બહુ થાય અને ગુજરાતમાં પણ બહુ થાય. રાજસ્થાનમાં જે પ્રજાતિ છે એ થોડીક અલગ છે અને ગુજરાતની પ્રજાતિ છે એ પણ અલગ છે. અને જે આપણે ચણિયા બોર આવે ને, ચણિયા બોર જેવડું એની સાઇઝમાં એનું ફળ થાય, એ મેં ખાધું હતું. તો જો આ એ ફળ છે, બરોબર. તો મિત્રો આ વિડીયો જો તમને ગમે તો વિડીયોને લાઈક કરી દીજો, શેર કરી દીજો અને કોમેન્ટ કરી દીજો. તો હવે ફરી મળશું એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.